ગમે તને હું પકડી લઈશ રામ ની આત્મા આવતો પછી હું મારી બાર વળ્યો જાય એમ તો તમે ગમ્યા આવી પણ મારી વાત તો સાંભળો હોય હિરેનભાઈ આપડે મળવાની વાત જ નથી

નિરેનભાઈ એક શબ્દ ગેરવર્તન બોલ્યા કે અમારી મર્યાદા અમને ખબર જ છે અમારે ક્યાં વાપરવાની છે ક્યાં નહીં બાકી તું હોય ને તું

તમે લિમિટ બહાર જાઓ તમને વધારે લિમિટ બહાર જતા આવડે છે પણ ફાઈએ મને શું કીધું ભાઈ હિરેન ભાઈ ફાઈએ શું કીધું એ શું કીધું ખબર છે તું એમ બોલ્યો કે હું આજની તારીખમાં તો આવીશ જ નહીં એટલે મતલબ હું ના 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 ભાઈ એમ આજની તારીખ મે એમ કીધું મારી માં મારી માં એમ કે ને કે સુનિલ ને મારના એટલે સુનિલ ને નહીં પણ સુનિલ ના આખા ખાનદાનને માર નાખું બરાબર પણ એ એકાઈ વાત જ નહીં એના માટે ગમે કરું એમ એ મારી મા એ મારી મા છે ને ગાને કરના કામ એટલે પછી એમાં સુનીલ ને સુનિલનો છોકરો હોય તો એ પણ આવી જાય આઠમાં હમ બરાબર એ તો વ્યવહારિક વાત છે ને જો ગેર વર્તન કર્યું હોય ને હિરયનભાઈ એક વસ્તુ સમજો ગેર વર્તન કર્યું હોય ને તમે ગેર વર્તન તો તમે તો વાપરો જ ને એમ ના અમે અમે કામ આવ્યો અમને કામ નથી હોય તમારી જરૂર ત્યારે અમે તમને કામ આવ્યું હતું સો ટકા મારી વાત સાંભળો ગેરવર્તન કર્યું હોય તો તમારો જોરો ને મારી મુન બસ

ના ના છોકરા તો હોય જ ઘરે છોકરા જઈને વાલા ન હોય તો તમને ખબર જ છે હોય હોય બધા વાલા હોય અમે થી રહીએ તમારી તો તમે પ્રેમથી મજા લો પણ અમે અમે પ્રેમ થી જ છે ભાઈ મેં હામુ હું ફાઈને ને તો respect આપું કે ફઈ તમે આટલું સાચવ્યું ફઈ શું કીધું કે તમે અત્યારે ને અત્યારે આવો કીધું તો સુનીલ ભાઈ અમે તમારું સાચવ્યું જ છે ને સો ટકા અમે તમને હા તો પછી સો લોકો એવી વાત કરો કે અમે આમ નહીં આવતું તારે એ રીતના વાત કરાય કે તારે છેલ્લે બાકી કોઈ ને પણ તારી રીતે વાત કરાવે અરે મેં મેં એમ કીધું ફાઈ ફઈ શું કીધું કે અત્યારે ને અત્યારે આવો કીધું તો ખબર હતી આજથી હવે છેલ્લે હેન્ડ ઉપર તો ફોન કરાવ્યો ને હમ

તો બગડવાની વાત જ ન કરે સમજી ગયો એ તો છે ને આ પૈસા સારા માણસો ની અમે કદર કરીએ જ છે ત્યારે કદર નથી કરતા એવું નથી કે તમે લોકો કાને ઉપયો એટલે અમે તમારે સબંધ કરીએ ને તમારે હું તમને કહું હિરેનભાઈ બે હજાર બાર થી આપણે ભુરામાં માં હતા ને ત્યારથી આપણે વ્યવહાર છે બરાબર હવે પહેલા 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 સાહીઠ લાખ રૂપિયા હતા બરાબર એ પછી દસ લાખ પાછા જમા કરાવી દીધા પાછી જરૂર પડી એટલે પાછા પંદર લાખ લીધા પિચોતેર હજાર નું રેગ્યુલર આપણે ત્રણ ટકા લેખે આપીએ છીએ બરાબર આટલા વર્ષમાં ભાઈ દસ તારીખ એક બે વખત ચૂકી પણ ગયો છું એ પણ બે કે ત્રણ વખત તો ચૂકી ગયો ને ત્યારે ફૈયે લેટ ગો ગોપન કર્યું તી પણ એ છે અને ગયા વખત છઠ્ઠા મહિનામાં હું આવી જ રીતના એક દસ છે આપવાનો હોય આપણો વ્યવહાર બરાબર એની બદલે હું ચૂકી ગયો હતો અને ત્રીસ છે હું આપ્યો તો ત્યારે ત્યારે ગેર સમજ થયો હતી ફૈય મને ફોન માં એમ કીધું તું કે ભાઈ પેનલ્ટી હું લઈશ બરાબર ત્યારે પરબતભાઈ થ્રુ વ્યાજના મેં ત્રણ ટકા લખે પેનલ્ટી આપી હતી બરાબર એટલે મારા મામાના મગજમાં શું હતું કે ભાઈ ફરી કે પાંચ ટકા ને દસ ટકા તો વ્યાજ ઉપર હોય એટલે સવા બે લાખ રૂપિયા પીછો તે આપતા હતા તો એના ઉપર આપણે કે પચીસ બાવીસ હજાર પાંચસો થાય વ્યાજના બરાબર એટલે અઢી લાખ રૂપિયા મામાએ મને આપ્યા કે અઢી લાખ રૂપિયા લઈને જા બાવીસ પાંચસો હારા ન લાગે ફઈ કે આ પચીસ હજાર પૂરા તમે રાખજો સવા બે લાખ રૂપિયા આપનો વ્યાજનો નો વ્યવહારનો પચીસ હજાર રૂપિયા એની પેનલ્ટી ક્યારે ફઈએ શું કીધું બોલ બીજું કઈ કામકાજ હોય તો મને કે રાજકોટમાં ના કઈ કામકાજ નથી મારે જેવું હોય મારી તો મારી મારી વાત તો સાંભળો હિરેનભાઈ આપણે ભલે ફેસ ટુ ફેસ કદાચ ઓળખતા હશે પણ હું નામથી નથી ઓળખતો આપણે મન હશે લગભગ એમ મને ને કે તું જ્યાં થી ચાલુ હોય ને તારું હા થી તું મને કાયમ માટે જયારે આવ ને ત્યારે મને જોત છે બરાબર આમ નતો રખતો હા બસ તો હવે જો એમાં ત્યારે પછી શું થયું ફઈ ત્યારે ઇમરજન્સી ત્યારે હું આપવા ગયો ને ત્યારે જ કીધું કે ભાઈ દસ ટકા લેખે આખા પીચોતેર લાખ નું આપવાનું એટલે કેટલા થયા સાડા સાત લાખ રૂપિયા થાય હવે સ્વાભાવિક વસ્તુ છે કે અઢી લાખ રૂપિયા કોઈ વ્યક્તિ માન માન કર્યા તો સાડા સાત ની પણ એમ કે અત્યારે ને અત્યારે કરી દે તો ના થાય એટલે મેં શું કીધું કે ભાઈ અઢી લાખ રૂપિયા તમે જમા લ્યો અને પીચોતે છે એની બદલે એંસી કરી નાખો હું આવતા મહિનાથી એંસી લાખ નું ત્રણ ટકા એટલે છાપીશ અને એ હું આપું જ છું આજની તારીખે મેં આપ્યું છે બરાબર આઠ મહિના થઈ ગયા એમાં કોઈ વસ્તુ નથી

હા એ તો છે જ ને આપણે ફોટા મોકલી દો તારા કે આ વ્યક્તિ જોઈ લેજો ટોલ નાખ્યા આવે કે નથી આવતો જેતપુર ટોલ નાખે આવે કે નથી આવતો ગુંડલ ટોલ નાખે આવે કે નથી આવતો ગુંડલ છોકરી આવે કે નથી આવતો વયા વયા કરી ને

પંદર તારીખે તો મને કે કઈ વાંધો નહીં પંદર જોજ જાય ને એટલે આખાનું દસ ટકા લેખે વીસ જાય ને એટલે આખાનું પંદર ટકા લેખે એમ જેમ જેમ દિવસ જાય ને મીટર ચડતું જાય ત્યારે મેં ફરીને કીધું તું કે ફઈ આ એક વસ્તુ વ્યાજબી નથી આપણે તમે એમ કહ્યું કે ધંધો તો અમે ધંધો લઈને બેઠા જ તો ક્યારેક ઉતાર આવતો હોય તો એકબીજાને પ્રત્યક્ષ અપ્રત્યક્ષ સામે એકબીજાને હેલ્પફુલ થવું જોઈએ બરાબર આજે ક્યારેક ફઈ નો ફોન આવે મારી પાસે વ્યવસ્થા ના હોય ફઈ કે સાંજ સુધીમાં તું જી પડું કર હું ગમે એમ કરીને લાખ દોઢ લાખ કે જી થાય એ પિંચોતેર હજાર ઈ પહોંચાડી દો બરાબર આ વખત કંડિશન એવી હતી કે મારીથી ક્યાંય પહોંચાય એવું જ હતું નહીં એ પણ મેં ફાય કીધું કે હું આવતા મહિનાની પાંચ થી દસ તારીખ સુધીમાં હું તમને કંઈક કરી દઈશ તો ફઈ તો તમને ખબર જ છે કે થોડોક અવાજ વધારે ને ગારા ગારી તોય મેં એક શબ્દ તું તા કે ઊંચા અવાજે મેં જરાય વાત નથી કરી ના ફઈ હા ફય એમ જ વાત છે ના ઊંચો અવાજ થાય તો મજા ના ને ના ના ને આપણે આપણે નાના છે ભાઈ આપણે આપણી તો એવું થવાય જ નહીં હા આપણે સાંભળવું પડે ને આપણે વાક માં છે તો આપણે એ કરાય નહીં ના જ થવું જોઈએ ને એટલે આ તો ખાલી તમને કહું જ કે કદાચ એવું લાગ્યું હોય પણ તમને હું અત્યારે નથી જવાનું નથી જવાનું મારી વાત એમ કીધું કે તું અત્યારે અત્યારે હું અત્યારે હું નહીં પહોંચી શકું પણ પછી મારી આગળ વાત જ નથી કરવા દીધી પછી એમ જ કીધું કે તું ના પાડે મને મને મેં કીધું મારી વાત તો સાંભળો પણ મને બોલવા જ ના દીધો અને આપણે વડીલ બોલતા હોય તો આપણે થોડીક એની રિસ્પેક્ટ રાખીને કે એ કરે પછી બરાબર એટલે આમાં કેવું છે કે આપણી વાત સાંભળે તો ખબર પડે હું હજી એમને કહું કે ભાઈ હું મામે એમ કીધું કે મામા બહાર છે મારે બાપુ નાના બાપુ પાસે રહેવું પડે એમ છે ને હું किन मान्छेले नै आही सक्को पर म खाली यत्लु भनद कि म नै आही सक्को तो के तू मने ना पार्छ <laughs> को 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 मागु वडी हे पा वडी गयो बस ए वडी काम का को के ना कतै कहीं काम काट गयो भाइ ताले कुनै काम हो को को